પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત ટિપ્પણી મામલે શ્રી રાજપૂત કોણી સેના દ્વારા વિરોધ કરવામાં આવ્યો ક્ષત્રિય સમાજમાં પરસોત્તમ રૂપાલાના નિવેદન લઈને વિરોધ યથાવત બહુમાળી ભવન ચોક ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો એકઠા થયા રૂપાલા દ્વારા માફી માંગવામાં આવી છતાં રોષ યથાવત મોટી સંખ્યામાં કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો આજનો વિરોધી છે કે જે પરસોતમ રૂપાલાજી અમારા સમાજ વિશે બફાટ કર્યો છે એનો અમારો વિરોધ છે અને એની ટિકિટ રદ કરવાની અમારી માંગણી છે જો ટિકિટ રદ નઈ કરે તો અમે એનો વિરોધ કરશું અને એને હરાવવા માટે કોશિશ કરશું અને ગામે ગામને ઘરે ઘર ફરશું અને 18 વરણનો અમને સપોર્ટ લેશું અને ગામે ગામ કેમ્પિંગ કરશું ને આજે અમે અહીંથી જેમ સંસદની સભ્યની ટિકિટ જે કાર્યાલય ખોલે છે મારીથી અમે શરૂઆત કરી છે રોડ ઉપરથી કે આથી એને વિરોધ માં હરાવા માટે અમારે કેમ્પિંગ ચાલુ થશે સમાજ વિશે બોલ્યો છે તો અમે અમારા સમાજ એ વસ્તુ સમજાવશો કે ભાઈ આ માણસ સમાજમાં ના હાલે એના સિવાય ગમે ટિકિટ આપશે તો અમે ભાજપ ભેગા છીએ પરસોત્તમ રૂપાલા અયોગ્ય કહેવાય અને બેનો દીકરીઓ વિશે બોલ્યા છે આજે એને સો વખત વિચાર કરવું જોઈએ કે હું કોના વિશે બોલી રહ્યો છું અને એ પણ એમને ખ્યાલ હોવો જોઈએ કે અમારા રાજપૂત સમાજે તો વડવાઓ અમારે બલિદાન આપી દીધા છે લીલા માથા અમે આપી દીધા છે કર્યું બેનો વિશે બોલી રહ્યો તો એ કોઈ પણ અયોગ્ય જ કહેવાય કોઈ પણ આ વસ્તુ સ્વીકારવામાં આવશે નહીં અને એને જે માફી માંગી છે એ પણ અમે સ્વીકાર નથી કરતા રાજપૂત ક્ષત્રિય સમાજ જ્યારે ભેગો થાય ત્યારે જાહેરમાં જ રૂપાલાભાઈ આવી અને માફી માંગવાની રહેશે હું ખુદ બીજેપી પક્ષમાં છું મને પણ ખ્યાલ નથી મે રૂપાલાભાઈ નું ઘરે ઘરે જઈ અને મે પ્રચાર કરેલો છે પણ મને આ ખ્યાલ નતો કે રૂપાલાભાઈને અમારા ક્ષત્રિય સમાજ ઉપર આટલો બધો રોષ છે તો સેના રોષ છે વિરોધ તો બસ એટલો જ છે કે જાહેર માં આવી અને માફી માંગે અથવા તેમની ટિકિટ રદ થવી જોઈએ હું બા વાળા મહિલા ગુજરાત પ્રદેશ કરણી સેનાની